હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે મેં બનાવ્યું છે કાજુ લસણનું શાક. કાજુ લસણના શાક બનાવવા માટે આ એક પેન લીધેલું છે અને એની અંદર થોડું તેલ લીધેલું છે, 2 ચમચી જેટલું, અને 1 કપ જેટલા કાજુ લીધેલા છે. અને કાજુને આપણે સરસ રીતે તળી લઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં લગી એકદમ ક્રિસ્પી થઈ જવા જોઈએ. 2 મિનિટની અંદર જ કાજુ આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જશે. તમે જોઈ શકો છો કે કાજુ આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. આને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. મેં 1 કપ જેટલા કાજુ લીધેલા હતા, તમે એની જગ્યાએ ટુકડા પણ લઈ શકો છો. હવે એ જ પેનની અંદર થોડુંક એવું તેલ એડ કરશું અને એક તમાલપત્ર, તજનો ટુકડો અને 2થી 3 લવિંગ લીધેલા છે. 7થી 8 લસણની કળીઓ લીધેલી છે. આદુના ટુકડા લેશું અને લીલા મરચાં જે તીખા હોય છે એ લીધેલા છે. અને હવે અડધા કપ જેટલી ડુંગળી લીધેલી છે, એટલે એક મોટી ડુંગળીની મેં આવી રીતે ડુંગળીની સ્લાઇસ કરીને લીધેલી છે. તમે ઝીણી કાપીને પણ લઈ શકો છો. અને ડુંગળીને આપણે 1 મિનિટ માટે સાતળવા દેશું કે આપણે ડુંગળીનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં લગી. તમે જોઈ શકો છો કે ડુંગળીનો થોડોક કલર ચેન્જ થઈ ગયો છે. હવે આની અંદર આપણે 1 ચમચી તલ એડ કરશું ને 2 ચમચી કાજુના ટુકડા એડ કરશું. જે આખા કાજુ હોય છે એ પણ તમે લઈ શકો છો અને કાજુ ટુકડા પણ તમે લઈ શકો છો. અને તલની જગ્યાએ તમે મગજતરીના બી પણ લઈ શકો છો. અને હવે આની અંદર લીલા ટમેટા એડ કરશું. ઝીણા સમારેલા છે. લાલ ટમેટા પણ તમે લઈ શકો છો, પણ શાકની ગ્રેવી આપણે લીલી કરવાની છે, ગ્રીન કલર કરવાનો છે, એટલે આની અંદર મેં કાચા ટમેટા આવે છે એ લીધેલા છે. અને હવે થોડુંક મીઠું એડ કરશું કે જેથી કરીને ટમેટા જલ્દી સોફ્ટ થઈ જાય. ટમેટાને સોફ્ટ થવામાં 2 મિનિટ જેવું થશે. 2 મિનિટ આપણે સરસ રીતે બધી વસ્તુને ચડવા દેશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ટમેટા એકદમ આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આની અંદર પાલકના પાન એડ કરશું. 7થી 8 પાલકના પાન લીધેલા છે ને એને ધોઈને મેં સાફ કરી લીધેલા છે. તમે આ પાલકને અલગથી બોઇલ કરીને પણ નાખી શકો છો અને આમ પણ ચાલે. આમ પણ ઇઝીલી પાલક આપણે ગળી જાય છે, એટલે પાલકને તમે બોઇલ ના કરો તો પણ ચાલે. પાલકને આપણે 1થી 2 મિનિટ માટે ચડવા દેશું. આની અંદર આપણે જે અત્યારે તમાલપત્ર અને તજનો ટુકડો નાખ્યો છે એ જો તમારે અલગથી કાઢી લેવા હોય તો તમે કાઢી શકો છો, નહીંતર આમનામ જ રાખવાનું.
ગ્રેવી આપણી હવે બનવા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને એક મિક્સર જારની અંદર કાઢી લેશું અને થોડું ઠંડુ થાય એટલે ક્રશ કરી લેશું. હવે આપણે વઘાર કરશું. વઘાર માટે તેલ લીધેલું છે, 3થી 4 ચમચી જેટલું તેલ લીધેલું છે અને 1 ચમચી જેટલું ઘી લીધેલું છે. 1 ચમચી જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું અને જીરું થોડું આપણું સતરાઈ જાય એટલે જે આપણે પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું, એટલે કે ગ્રેવી બનાવી છે એ. ગ્રેવીને આપણે પાણી વગરની બનાવેલી છે, ગ્રેવીની અંદર પાણી નાખવાની જરૂર નથી. અને હવે આપણે આ ગ્રેવીને સરસ રીતે પાકવા દેશું. થોડુંક તેલ તમારે વધુ લેવું પડે છે, કારણ કે ગ્રેવીની અંદર આપણે પાણી નથી નાખેલું, એટલે જો નોનસ્ટિક પેન લીધું હોય તો નહીં ચોટે, નહીંતર જો આપણે નોર્મલ પેન આવે છે લીધું હોય તો ગ્રેવી આપણી જલ્દીથી ચોટી જાય છે. એટલે સતત આપણે હલાવતા પણ રહેવું પડશે. તમે જોઈ શકો છો કે આપણો સરસ એકદમ ગ્રીન કલરની ગ્રેવી આપણી બની ગઈ છે. ને થોડી વાર માટે આને ચડવા દેશું. 2થી 3 મિનિટ માટે આપણે આને ચડવા દીધી હતી. હવે આની અંદર કિચન કિંગ મસાલો એડ કરશું 1 ચમચી અને સરસ રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ આપણું બધું છૂટી પડી ગયું છે. હવે આની અંદર આપણે 1 કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું અને આને પણ આપણે 2 મિનિટ માટે સરસ રીતે ચડવા દેશું. જે આપણે મિક્સર જારની અંદર ગ્રેવી બનાવી હતી એની અંદર જ થોડું મેં પાણી લઈને આની અંદર એડ કરું છું. થોડુંક જો તમારે વધુ આને પતલું કરવું હોય તો તમે પાણી નાખી શકો છો વધુ, પણ મેં અત્યારે અડધા કપ જેટલું પાણી નાખેલું છે. અને પાણી નાખ્યા બાદ હવે આપણે આને સરસ રીતે હલાવી લેશું અને થોડીક વાર રહેવા દેશું. હવે આની અંદર આપણે કાજુ એડ કરશું. કાજુ એડ થઈ ગયા બાદ જો તમને એવું લાગે કે ગ્રેવી આપણી એકદમ થીક થઈ ગઈ છે તો તમે આની અંદર થોડુંક પાણી પાછું એડ કરી શકો છો અને સરસ રીતે ગ્રેવીને ચડવા દેવાની, એટલે શાક આપણું એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ જશે. હવે અડધા કપ જેટલી આપણે આની અંદર ઝીણી સમારેલી કોથમીર એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમારે હજી આ શાકને થોડુંક પતલું જોતું હોય તો તમે આની અંદર પાણી નાખી શકો છો. અને સરસ રીતે શાક હવે આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. કોથમીર નાખ્યા પછી આપણે આને 1 મિનિટ ચડવા દેશું અને હવે આની અંદર આપણે મલાઈ એડ કરશું. જે ઘરની મલાઈ હોય છે એ જ લીધેલી છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. મલાઈ નાખવાથી એકદમ સરસ અને ટેસ્ટ આવે છે અને દેખાવમાં પણ એકદમ સરસ ગ્રીન કલર આવી જાય છે.
બચેલી મલાઈ બધી આપણે આની અંદર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. મલાઈમાંથી એકદમ ઘી જેવું છૂટું પડી જશે એટલે કલર એકદમ સરસ આવી જશે. તમે જોઈ શકો છો કે શાકનો કલર એકદમ સરસ આવી ગયો છે અને શાક આપણું હવે બનીને તૈયાર થઈ ગયું છે. તમે આને ગરમ ગરમ જ સર્વ કરી શકો છો અને થોડી વાર રહીને સર્વ કરવું હોય તો થોડું વધુ પાણી નાખવાનું, કારણ કે ગ્રેવી આપણી એકદમ ઘટ થઈ જશે. હવે આપણે આને એક સર્વિંગ બાઉલની અંદર કાઢી લેશું. આપણું કાજુ લસણનું શાક આપણું હવે તૈયાર થઈ ગયું છે. આને તમે રોટલા સાથે, રોટલી સાથે, પરોઠા સાથે ખાઈ શકો છો અને ઠંડીની સિઝનમાં તો આને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ઉપરથી આપણે કોથમીરને ગાર્નિશિંગ કરશું તો રેડી છે આપણું કાજુ લસણનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends.